ભારતીય બનાવટ ટીવી વિદેશી દાવની અલગ અલગ બ્રાન્ડની મોટી બાટલીઓના ગઠાણું કિંમત રૂપિયા બે લાખ ચોસઠ હજાર બસો વીસ તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે લાખ અઠ્ઠાણું હજાર બસ્સો વીસની મત્તાના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ

માર્કેટ જતા રોડ ઉપર ગંદા પાણીની ખાંડીના બ્રિજ પાસે જાહેરમાં બે ઇસમો પોતાના આર્થિક લાભ અને ફાયદા સારું ભારતીય બનાવટનો વિદેશી દળોનો જથ્થો સફેદ કલરના મીણિયા પ્લાસ્ટિકના કોથરાવાળા બોક્સ વાળા પાર્સલમાં ભરીને ઉભેલ છે જે પૈકી એક ઈસમે શરીરે કોફી કલરનું હાફ બાયનું ટી શર્ટ તથા બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે તથા બીજા ઈસમે શરીરે સ્કાય બ્લુ કલરનો શર્ટ તથા બ્લુ જીન્સનું પેન્ટ પહેરેલ છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અમદાવાદ તવાફરાઈથી ડીએમડી માર્કેટ જતા રોડ ઉપર ગંદા પાણીની ખાડીના બ્રિજ પાસે જાહેરમાં બાતમી હકીકતવાળા ઈસમો હતી ભારતીય બનાવટની વિદેશ દાવની અલગ અલગ બ્રાન્ડની